યુનિવર્સિટી જુડો બહેનોની સ્પર્ધામાં ડીસા કોલેજે બ્રોન્ઝ મેડલ જીત્યો. D N P arts and commerce college ડીસાના ખેલાડીઓ વર્ષ દરમિયાન અનેક રમતોમાં મેડલો પ્રાપ્ત કર્યા છે. હાલમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી આંતર કોલેજ જુડો બહેનોની સ્પર્ધા કોમર્સ કોલેજ પાટણ ખાતે યોજાઈ હતી, જેમાં ડીસા કોલેજની વિદ્યાર્થીની જોશી ખુશીબેન જીતુભાઈએ અડતાલીસ કેજી ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. ડીસા કોલેજના પ્રોફેસર કૌશલભાઈ દેસાઈએ પણ ખૂબ જ સહકાર આપેલ. યુનિવર્સિટી રમતગમત ક્ષેત્રમાં ખૂબ જ પ્રેક્ટિસ અને મહેનત કરીને અનેક ખેલાડીઓ રમતોમાં ચેમ્પિયન થયા અને મેડલ પણ મેળવ્યા છે. ડીસા કોલેજના ટ્રસ્ટીઓ તથા પ્રિન્સિપાલ, કોલેજ સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ પ્રોફેસર ડોક્ટર ચૌધરીએ મેડલ પ્રાપ્ત કરનાર ખેલાડીને અભિનંદન પાઠવ્યા હતા. Bureau report, Ashok Thakor, Banaskantha.